Hello friends, ફરી એકવાર એકદમ નવી રેસીપી સાથે મુદ્રિકાસ કુકમાં તમારું સ્વાગત છે. તો આ કેરીની સિઝનમાં પાકી કેરીની તદ્દન નવી રેસીપી શરૂ કરીએ. તો તેના માટે મેં અહીંયા 3 નંગ પાકી કેરી લીધી છે. હવે એની છાલ ઉતારી અને પલ્પ બનાવી લઈશું. કેરીમાંથી પલ્પ કાઢી લીધો છે. તો હવે પેનની અંદર 1 ચમચી જેટલું ઘી ઉમેરીશું અને એની અંદર કાજુ, બદામ અને પિસ્તાના ટુકડા કરેલા છે એ ઉમેરીશું. 2થી 3 મિનિટ શેકી લઈશું. હવે કાઢી લઈશું, શેકાઈ ગયા છે. હવે એ જ ઘીની અંદર સેવ ઉમેરીશું. મેં અહીંયા ઝીણી સેવ જે આવે છે એ 50 ગ્રામ લીધી છે, એને ઘીમાં શેકી લઈશું. એકદમ ઝીણી સેવ છે એટલે શેકાતા વધારે સમય નહીં લાગે, એટલા માટે 2થી 3 મિનિટ આપણે આ રીતે શેકી લેવાની છે. તો સેવ છે એ શેકાઈ ગઈ છે. હવે એની અંદર દૂધ ઉમેરીશું. તો મેં અહીંયા અડધો લીટર ફૂલ ફેટવાળું દૂધ લીધું છે, એ ઉમેરીશું અને મિક્સ કરી લઈશું. સેવમાં દૂધ ઉમેરી અને 3થી 4 મિનિટ દૂધને ઉકળવા દઈશું. તો આ રીતનું દૂધ ઉકળી ગયું છે. હવે મેં અહીંયા 3 ચમચી ખાંડ લીધી છે, એ ઉમેરીશું. આપણે અહીંયા વધારે ખાંડનો ઉપયોગ નથી કરવાનો, કેમ કે આની અંદર આપણે કેરીનો પલ્પ ઉમેરવાના છીએ. હવે ખાંડને મિક્સ કરી લઈશું. તો એકદમ સરસ ખાંડ પણ મિક્સ થઈ ગઈ છે અને દૂધ છે એ ઘટ થઈ ગયું છે. હવે ગેસની ફ્લેમ બંધ કરી અને દૂધને આ રીતે થોડીવાર હલાવશું એટલે નોર્મલ ઠંડુ પડી જશે. એકદમ ગરમ છે એટલા માટે થોડું ઠંડુ પડવા દઈશું. તો દૂધ ઠંડુ પડી ગયું છે. હવે આપણે જે કેરીનો પલ્પ કાઢીને તૈયાર રાખેલો છે એ ઉમેરીશું. તો આપણે અહીંયા કેરીનો પલ્પ વધારે ઉમેરવો હોય તો તમે ઉમેરી શકો. હવે પલ્પને આપણે દૂધ સાથે મિક્સ કરી લઈશું. પલ્પ મિક્સ થઈ ગયો છે. તો ક્રંચ આવે એ માટે કાજુ, બદામ અને પિસ્તાના ટુકડા ઉમેરીશું. ગાર્નિશિંગ માટે કેરીના ટુકડા. હવે બાઉલમાં કાઢી લઈશું અને ઉપરથી થોડા સફરજનના ટુકડા ઉમેરીશું, થોડા કેરીના ટુકડા. અહીંયા તમે ગાર્નિશ માટે કોઈ પણ ફ્રૂટ ઉમેરવું હોય તે તમે ઉમેરી શકો. કાજુ, બદામ અને પિસ્તાના ટુકડા ઉમેરીશું. તો હવે ઠંડુ કરવા માટે આપણે ફ્રીજમાં રાખી દઈશું અને ઠંડુ થાય પછી તમે એને સર્વ કરી શકો. તો છે ને એકદમ સહેલી રેસીપી. તો આ ઉનાળાની સિઝનમાં તમે પણ આ કેરીની નવી રેસીપી મહેમાનો માટે જરૂરથી ટ્રાય કરજો.